પરમ કેમણો જાવું? એ પરમ કેમણો જાવું? આ ઠેલા ને ઠેલીને લઈને કેમણો જાવું? હાલો પાછા આજ વાડી માટે રેડી બધાય. રવિવાર હે, જઈ આવી. વીરુભાઈ બિસારા આજે એકલા થઈ ગયા, ભાઈ બંધ આવતો રહે હે ને એકલા મૂકીને. ચલો અમારી વાડીના ચણા વઢાઈ ગયા છે, ભેગા કરે છે.
થોડાક વાટવાના બાકી.
લીલા હે તે થોડાક બાકી છે, બાકી થઈ ગયા, વઢાઈ ગયા.
આવીએ પાછા ફરીને.
હવે જઈએ અમે અમારી બીજી વાડીએ, પાહોડી. પાહોડી ને આ ઢુકડી વાડી ઓલી પાહોડી. આ હે અમારા વીરા કાકાની વાડી અને એની બાજુમાં જ છે મેસૂર ભૂરા વસરાની વાડી, જે અમારી વાડી. હા, આ અમારી બીજી વાડી છે, રૂડીને રંગીલી. આ છે અમારું મકાન, વર્ષો જૂનું મકાન, ગઈઢાઓ હોય બનાવીને ગયા છે. અમારે અહીં 24 કલાક કે ગાયત્રી મંત્ર હાલતો હોય. ઘણી કેરી આવી છે પણ અહીંયા રહે નહીં અમારે. આ બાબરિયું ગામ હે વાહે, આ બધો સાફ કરી જાય. રોડ બાજુમાં જ રહ્યો હતી, રાતે કોઈ હોય નહીં તી લઈ જાય. શું કરો છો છોકરાઓ? કાબુલી ચણા. આ હે આથણાની કેરીનો આંબો. આમાં હજી નથી આવી, આમાં ખાલી મોર, અને મોરે અલગ હોય જો. આ હે અમારે કાબુલી ચણા. અહીંથી વાહું કેટલા વીઘા હે કાબુલી ચણા? 5 વીઘા કાબુલી ચણા. મોટા મોટા ઝાડવા હે. 5 વીઘામાં ઘઉં હે. હા, ચણા હારા હે. 5 વીઘામાં ઘઉં છે, ઘઉં. સામે છે અમારે આંબાની લાઈનો બધી. ફૂટી ગયો.
રહેવા દ્યો, ફૂટી ગયો, એમાં કઈ ના આવે, ફૂટી ગયો હોય.
બીજો લે, બીજો લે.
ફટાક્યો ના હોય. હાલો, આને ઓલા જ ખાવા તો ત્યાર દહીં ખાવા નથી.
એ મજા ના આવે, કેતા ફોલીને ખાવાની મજા આવે, ખારાશ ભેગી આવે.
જો.
મહેનત કરવાની મજા આવે, મહેનત કરીએ તો.
મહેનતનું ફળ મીઠું છે.
આ એક સોરો ખાલી.
આપણે કેદી આવ્યા હતા તે દી હજી આમાં ઝીણા ઝીણા પોપટા ફૂલ ને એવું હતું.
ઘણા દી થઈ ગયા ન થાય આ વાળ્યું ને.
મહિનો દી થઈ ગયો હે.
કોઈ દી લીંબુ આવ્યા નથી, આ વખતે પહેલી વાર લીંબુ આવ્યા અમારામાં. સારા આવ્યા.
આખું ડાયરું ખાલી ગયા મારે ખ્યાલ તો કેટલા મોટું ત્રણ ત્રણ ચાર ચાર ગુંફા.
લીલી સમ હે પણ.
આમાં કે પાડી આવ્યો.
પાણી આવ્યું અહીંયા, પાણી આવ્યું પરમ, પાણી આલે હે.
મોટા બોર ખાવા છે. ચંદન.
આ છે અમારે ચંદનનું ઝાડ, સફેદ ચંદન. કેટલા વર્ષ થયા વાવ્યું?
10 વર્ષ થઈ ગયા.
10એક વર્ષ થયા. આ ચંદન, અહીંયા બાજુમાં આંબો, અહીંયા છે એલચીનું ઝાડવું. હરામ કોઈ દે કે એલસી આમાં આવી હોય તો રોગું નામનું છે એલસીનું ઝાડવું.
ખરી જાય.
ફૂલ ખરી જાય પણ આવે ક્યાં?
કાળી એલચી છે, મોટી કાળી, લીલી કાળી ખરી જાય એટલે બચી નથી.
કાળી એલસી. આ બીજું ચંદનનું ઝાડવું છે. પછી પાછો આંબો, આંબાના પાંદડે પાંદડા છે. એક દી વળી અહીંયા ધક્કો થાય, આ બધું અમુક ઉપર છે. પછી અહીંયા સાદા ચણા છે, બીજી વાડીમાં આપણા દેશી ચણા.
હા, સાચી વાત.
થોડમાં
થળમાં જો મોર લઈ ગયો.
ડાળખી કપાઈ ગઈ એમ થળમાં
એ છે ને
આંબાની કેરીની સુગંધ આવે. આ બધા આંબાની લાઈન છે અહીંયા.
આમાં નાની
આમાંથી અડધી કેરી અમારા ભાગમાં આવે, અડધી કેરી આજુબાજુના રસ્તાવાળાને જે નીકળે ગામમાં તોડતા જાય.
રસ્તા વાળા
આમાં જો મોર આવ્યા,
કરી હતી. આમાં એક છે થર્ડમાં.
બગાડ આવ્યો, રોગ આવ્યો છે અહીંયા થળમાં. ના રીએ ને બધા મોર રીએ નહીં ને, કંઈક ખરી જાય. 10-12 કેરી. મિત્રો આવજો ઉનાળામાં કેરી ખાવા મારે વાડીએ.
એડ્રેસ વગર એડ્રેસ નહીં કઈ ગોતવાનું.
એડ્રેસ છે રીંજ પર, છેલ્લામાં છેલ્લી વાડી આવી અમારી, પછી બાબરીયું આવી જાય. આ ચણા મીડિયમ છે, બહુ આવ્યા નથી.
તપાસ કરે ને તો ખબર પડે બધાને કે અહીંયા યુટ્યુબ ચેનલ છે, એટલે જોવા આવે બધા.
અહીંયા બધા પાણી પાય, ઘઉંને પાણી પાઈ દીધું, ચણામાં જાય છે. જો મિત્રો, આ આખી વાડી છે મારી. અહીંથી ગેટ છે, પછી આ નીચલી વાડી છે, એમાં ઘઉં છે, ઉપલી વાડીમાં આપણા દેશી ચણા, વચ્ચે આંબાની હાર, અહીંયા શરૂઆતમાં નારિયેલી, સામે મસ્ત ડુંગર છે, એ બીજી નારિયેલી, આંબા છે અહીંયા. આ સાદા ચણા ને આ બાજુ છે કાબુલી ચણા. જે લીલા લીલા દેખાય એ કાબુલી ચણા, સુકાઈ ગયા આપણા દેશી ચણા. આ ઘઉં છે. અહીંયા લીંબુડી છે, અહીંયા સીતાફળી. હટાણ તો હુકાઈને હાલી વરી ગઈ બિસારી. સિઝન હોય ત્યારે બહુ મસ્ત મસ્ત આવે. તો આ મિત્રો હતી અમારી આજની વાડી પાહોડી. જો લે, જોઈ લે.
પણ બેન તો સોટલા ના આવે હવે હેરખા.
આ બોલા, આ મમ્મી છોકરા આપણી જોતા, પછી ટીચરો ખીજાય કે આ છોકરા કેમ મોડા આવે છે
હા, એટલે એમ નહીં, પાછા ઓર આવીશ પણ આમ તો આ હિંદ જ ન આવે હરખી.
એવું હે. અટાણ હીન પાડી દો, ધોયેલા હે વાળ એટલે.
હા, ધોયેલા આવે ને એટલે તમારે જો હું ચોટલા જ સરસ ના આવે પેલે દિવસે.
આમાં દેરાણી છે કાજલબેન.
હાય, જોવા વાળા
જા આમ ચોટલા વરે ગયો
જો આમે હેરખું રાખ માથું.
બિસારીને ધક્કો જ ને. અમારે ફૂલના બહુ શોખીન હે અમારા દેરાણી. બગીચો હે જાય બધે, તુલસીમાં હે
એ વાહ, હે ભરા ગોટા ઉપાડ નાખ્યા છે ને.
કા
બસ બેન, હવે હાવ થઈ ગયા.
એના ઘે ઘૂર હતું જોતા, સફેદ ગુલાબા ક્યાં મસ્ત આવ્યા.
ઓલા ગલગોટા સરસ છે.
અહીંયા ગુલાબી ગુલાબ અને વાં તો આખી હાર હે ગુલાબની, પણ ત્યાં સેટ નથી ધક્કો ખાવ. હાલો, બોયડી આવી હે રસ્તામાં, વીણી લઈ. બીજે ક્યાંય બોર આવ્યા છે નહીં લગભગ રીનપરમાં.
હજી બીજી બોયડી
કેટલા વીણા હર્ષદી ખિસ્સો ભર્યો.
હાલો વાળી રખલી લીધી, હવે થઈ ગયા ભૂખા, તો ખાઈ લઈ બધા નાસ્તાની કોથળીના ઠેલા. શું ખાવું પરમ? એ શું ખાવું તારે?
છોકરા આવે.
હાલો ખાઈ લઈએ બધું ફુટફુડિયા ને ફુટફુડિયા.
મને ને વર્ષ દાંત ભાવે કા.
તને ભાવે? બધું ભાવે.
બ્લોક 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 ચાલુ.
જય શ્રી કૃષ્ણ નણંદબા, કેવું લાગે?
જય શ્રી કૃષ્ણ. સારું અટાણે સારું હે, મા બાપ ભૂલાવી દેવા હે.
હા રે મજા. હાય, આવી ગયો આ તોફાની.
હે તે તમે તો પાછળ હતા ને, તમને મેં નથી જોયા.
હે આમ વાહે હતા.
ઘુમરા વાળા કીધા વાડી
શું કરે દાયરો તમારો?
હાય તો જો ખાવાનું બનાવ્યું.
અમારે પૂછવાનું દાયરો શું કરે તમારો? કેદી આવ્યા હોળી કરવા? અમારે બીન વયા ગયા હોળી કરવા.
બિન કાંઈ વિડીયો કોલ કરે, ફોન કરે, હું ના આવતા લગી જાતા નહીં.
તે હાસી જ વાત નહીં તો પાછા કેદી આવશો? જય શ્રી કૃષ્ણ. હારું ને? અમારે ભાણે જ છે, ભાણે જ અમારો. કઉ બીન આવી?
ના, એ સાંજે આવશે.
હાજી જવા દ્યો અમને અહીંથી.
રસ્તો બંધ છે.
અમારે બીનું શું કરે?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આપી એ પીએમ જય શ્રી કૃષ્ણ.
ભરે મરચા બનાવું.
ઓહો, ભટના ભટ આવી ગયા.
ભટ આવશે હજી સાંજે 7 વાગે
7 વાગે તો અટાણે જમવાનું બનાવવાનું.
જમવાનું.
કાલ અમારે છે અહીંયા માતાજીને ત્યાં હવન ને તો ભટ આવે છે, એના માટે જમવાનું બનાવે છે. મરચા વઘારતા શીખવાડે અમારે બીન અમને. પૂગી ન થકતા એટલે બધા તો ઉસું ના રખાય ને એટલું
તાર ભાઈ નહીં મળે, મારા ભાઈ 10 ફૂટની આવશે એટલે ઊંચા ઊંચા બોર્ડ કરી દીધા.
હોય એવું.
દેખાય દેખાય નહીં.
જો આ મરચા હે ને એને વરાળિયા બનાવ્યા છે, હવે વઘારીશ.
હા, વરાળમાં બાફા હવે વઘારવા.
હા, મસાલો ભરી જમીન જ જાજે તો હેલ્પ નથી જોતી.
જમીન તો ન જ જવું, તો જમીન મોડું થઈ જાય, હવાઈ આવશું પાછા આવે.
જમો તો હેલ્પ જોઈએ, નકર નથી. જમણ વગર કોઈ હેલ્પ ન લે.
એવું ના હોય. શાક શેનું બનાવવું?
સિયા કીમાં નાખું?
સેવ ટમેટા
લાય હું વઘાર નાખું.
સેવ ટમેટા.
નહીં,
એ નહીં ગમે મારે.
નહીં ગમ ફાવશે નહીં કોઈ.
મને ના ગમે શાક. તમે ટમેટાનું ભાવે નહીં.
જોઈ લે જોઈ લે.
અલી આમાં તેલ કાઢી આવો
હા એ કોઈ
અને હલ ભલા મારે સર તું બે જામ જે
જય શ્રી કૃષ્ણ. કેને હુપડું લઈ જાય.
આ જામનગરના મહેમાન આવ્યા, વચ્ચે ડિસ્ટર્બ ના કરો. દેર ભોજાઈ મરચા બધા વઘારે. બિન બાજુ ભાઈને હાથ પકડતી નથી ને કે આગળ.
જાજા હે ને એટલે હું હલાવાય એમ નથી.
આને હે બાકી નાખવાનું
ત્યાં શું કર્યા? વરાળ.
બાઈફા હે.
પણ હું ભોટ લાગી અમે. તમારે ઘણું કામ છે, તમે ટેન્શન ન લ્યો હમણાં.
આ કરાવશો તમે વાસણ કરાવશો
પોતા મારવાના છે, પછી વાસણ કરવાના છે, પીવાનું પાણી ભરવું પડશે, પછી
જાઓ.
એટલે ઈ જ કરવા તેડાવ્યા અમને.
સાંજે એટલા લોકો આવશે. હા, ખાલી ઘરમાં
પોરો નથી ખાવાનો, ઘેર આવ્યા તો ભલે આવ્યા, ઉતાવળી કરવા કામ કરો. હાલો.
આ ઉતાણી કરવા આવ્યા એટલે કઈ
ગેસ ઝીરો કરી નાખે.
ભટ આજ આંગળા સાટતા રહી જાય મરચા.
સુગંધ આવી.
આવી હો, આવી ચણાના લોટની. રેડી મરચા બની ગયા.
બોર ગોતવા ગયા તા.
અમાર ફુવાન જમાનો છે હો બાકી. હે ફુવા, જમાનો છે તમારો તો.
જમાનો છે ને તો ઠીક.
હંમેશા આવો રહીએ હવે કા.
એ જમાનો હવે ગયો, બધો જમાનો હવે.
ઈ હાસુ હો. તોય તમે મૂકતા નથી વાડીનું. દર વખતે ઘેટા તો મળે જ સામે વાડીએથી ઘરે જઈએ એટલે.
જો ખટારો છે.
તો એટલા બધા ગાડરિયો પ્રવાહ કહેવાય આને, ગાડરિયો પ્રવાહ. નાના હતા ત્યારે ગીત આવતું અમારે, કેસુડાની કડીએ બેસી ફાગણીયો લહેરાયો, આયો ફાગણીયો રૂડો ફાગણીયો. કેટલું મસ્ત ફૂલ છે. તોડી લીધા ફૂલ, તોડી લીધા. વાહ.